વિછિયા તાલુકાના અજમેર ગામમાં કપાસના વાવેતરની વચ્ચે 75 કિલો ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું. તે એસઓજી શાખાએ પકડી પાડી આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. વિછિયા તાલુકાના અજમેર ગામમાં મોટા પ્રમાણમાં ગાંજાનું વાવેતર રાજકોટના ગ્રામ્ય એસઓજી શાખાએ પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસના સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર શહેર અને ગામડામાં જ્યારે ગાંજાનું પ્રમાણ વધતું જાય છે ત્યારે બે રોકટોક ગાંજાનું વાવેતર થઈ રહ્યું છે. ખાસ કરીને ચરસ, ગાંજા જેવા કેફી પદાર્થો અનેક જગ્યાએથી પકડાય છે. આજે વિછિયા તાલુકાના નાના એવા અજમેર ગામની સીમમાં અંદાજે 75 કિલો ગાંજાનું કપાસની વચ્ચે વાવેતર કરવામાં આવ્યું હતું, જે ઝડપી પાડવામાં આવ્યું છે, જેની કિંમત લાખો રૂપિયાની માત્રામાં થાય છે. રાજકોટ ગ્રામ્ય એસઓજી દ્વારા રેડ કરી ગાંજાનું વાવેતર પકડી પાડવાનું હતું. આરોપી તરીકે રાયધણભાઈ વાલજીભાઈ ગાબુને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.